માતાજીનો ચમત્કાર, એક સાચી કહાની. એક કહાની છે એવા ભક્તની, જેની શ્રદ્ધા અને ભરોસાએ માતાજીને પણ જમીન પર ઉતારી દીધા. એ ભક્ત હતા ઘાટપુર ગામના હરિભાઈ. હરિભાઈ સારા ખેડૂત હતા, પણ ભક્તિમાં એટલા ડૂબેલા કે તેમનું જીવન માતાજીના સેવા વિના અધૂરું લાગતું. દરેક શનિવારે તેઓ પાવાગઢ જતા. પરંતુ એક વર્ષ એવો આવ્યો કે પાક નિષ્ફળ ગયો. ઘર ખર્ચ પણ પૂરતો ન રહેતો. માતાજીના અવાજમાં, "હરિભાઈ, તારી શ્રદ્ધા સાચી છે. તું રોટલી જેમ પ્રેમપૂર્વક આપે છે એમ તારી પરીક્ષા આવશે. હું તારા દ્વાર આવીશ." હરિભાઈ ઉઠે છે, પરિવાર સાથે વાત કરે છે, "સાંભળો છો, માતાજી મારા સપનામાં આવ્યા હતા. કંઈક વિશેષ થવાનું છે." એક દિવસ સવારે દરવાજા પાસે સફેદ કપડામાં એક છોકરી આવે છે. "બાપુજી, પાણી મળશે? મને ભૂખ પણ લાગી છે." હરિભાઈ ખાવાનું આપે છે. "બેટા, તું ભગવાન સમાન છે. હા, લે, તરસ માટે એથી પવિત્ર કામ બીજું ન હોય." છોકરી મીઠા સ્વભાવે હસે છે અને કહે છે, "તમારું નુકસાન હવે ભરાઈ જશે." છોકરી ગાયબ થઈ જાય છે. આજુબાજુ શોધતા રહે છે. એક દિવસ વરસાદ પડે છે. ખેતરો લીલા થવા લાગે છે. ગામજનો આશ્ચર્યમાં પડી જાય છે. એ જે ગામ પાણી માટે તરસતું હતું, હવે વરસાદમાં ભીંજાતું હતું. ખેતરોમાંથી લીલું સોનું ઉગ્યું. હરિભાઈ બજારમાં પાક વેચે છે. ઘરમાં ખુશી. "માતાજી, તું સાચે આવી ગઈ. તારા ચરણોથી ધન્ય થઈ ગઈ." પાવાગઢ યાત્રા. હરિભાઈ પરિવાર સાથે દર્શન માટે જાય છે. હરિભાઈ એક પૂજારી અચાનક બોલે, "હરિભાઈ, માતાજી કહી રહી છે, તું મારી પરીક્ષામાં સફળ થયો. તું સાચો ભક્ત છે." હરિભાઈના આંખમાં આનંદના આંસુ આવી જાય છે. "હું ધન્ય થઈ ગયો. હવે જીવવાનો અર્થ મળ્યો." આજ પણ ઘાટપુર ગામના નાના મંદિરમાં લોકો બલિહાર જાય છે. એમ કહે છે કે જો શ્રદ્ધા સાચી હોય તો માતાજી ઘેર આવી જાય. શ્રદ્ધા એ ભગવાન સુધી જવાનો સૌથી ખરો રસ્તો છે. અહંકાર નહીં, પ્રેમથી જીવીએ તો માતાજી આપણા જીવનમાં દરરોજ અવતરે છે.